ચાલો મિત્રો, આપણે રસોડાની અંદર આવી ગયા છીએ. રસોડાની અંદર આપનું હાર્દિક સ્વાગત છે મિત્રો. વાનેચા ફેમિલી વોગમાં આપણી હાર્દિક સ્વાગત છે આપનું. ચાલો આપણે રસોડામાં આવીને તમારા માટે સરસ મજાની રેસીપી આજે આપણે બનાવવાની છે મિત્રો. તમે પૂરેપૂરો વિડીયો જોજો. આજની રેસીપીનું નામ છે ભરેલા મરચાના સરસ મજાના ભજીયા બનાવવાના છે મિત્રો. આજે આપણે મરચાં ભરીને સરસ મજાના ભજીયા બનાવશું મિત્રો, આખા મરચાં, આ મરચાંના. તો ચાલો તેનું મટીરિયલ તમને બતાવી દઉં મિત્રો. સૌપ્રથમ આપણે તાજા મરચાં લીધેલા છે, જેમાં લાલ મરચું પણ છે, તેમજ બે લીંબુ લીધેલા છે. ચવાણાનો જે આપણે ભૂકો તૈયાર કરી લીધેલો છે, કારણ કે તેની અંદર પૌવા છે, ચવાણું છે, સિંગ છે, સેવ છે, તીખી સેવ છે, તેનો જે આપણે સરસ મજાનો ભૂકો તૈયાર કરીને રાખેલો છે. તેમજ મોહનથાળના બટકાના ટુકડા પણ કરીને લીધેલા છે મિત્રો. તેમજ આપણે વાલી કોથમીર છે, તેમજ બટેકા લીધેલા છે. તો ચાલો મિત્રો, સૌપ્રથમ આપણે બટેકાને બાફીને તૈયાર કરી લઈએ. તેમજ બધો જ મસાલો અંદર ઉમેરીને સરસ મજાનો તેમાં ભરવા માટે મસાલો તૈયાર કરી લઈએ મિત્રો. તમે પૂરેપૂરી રેસીપી જોજો, કારણ કે આજે આપણે સરસ મજાના ભરેલા મરચાંના ભજીયા બનાવવાના છે મિત્રો. તો ચાલો તૈયારી શરૂ કરીએ મિત્રો. ચાલો મિત્રો, આપણા બટેકા બફાઈને સરસ મજાના તૈયાર થઈ ગયા છે. આજે આપણે ભરેલા મરચાંના ભજીયા બનાવવાના હોવાથી તેનો મસાલો તૈયાર કરી લઈએ મિત્રો. ચાલો આપણે ચવાણાનો જે ભૂકો કરીને રાખ્યો છે તે પણ અંદર ઉમેરી દીધો છે, બટેકા બાફેલા હતા એના. તેમજ આપણા મોહનથાળ છે તે પણ અંદર થોડોક એટલે કે સ્વીટ અંદર ભાંગીને નાખેલું છે મિત્રો. તેમજ સ્વાદ પ્રમાણે મીઠું, થોડી ખાંડ, તેમજ ગરમ મસાલો પણ અંદર ઉમેરી દઈએ મિત્રો. તમે કોઈ વાર ખાધા જ છે આવા. ચાલો અંદર થોડીક એક ચમચી ધાણા જીરું, હળદર, એક ચમચી હિંગ પણ ઉમેરી દઈએ મિત્રો. ચાલો હવે આપણે સરસ મજાનો મસાલો તૈયાર કરવા માટે લીંબુ પણ અંદર ઉમેરી દીધું છે મિત્રો, કારણ કે લીંબુનો રસ તૈયાર જે કરીને રાખેલો હતો તે જ અંદર ઉમેરી દીધો છે. ત્યાર પછી થોડી કોથમીર પણ ઉમેરી દઈએ અને મિક્સ કરીને સરસ મજાનો મસાલો તૈયાર કરી લઈએ મિત્રો.
ચાલો મિત્રો, આપણે ભરેલા મરચાંને ભજીયા બનાવવાના હોવાથી મરચાંનું કટિંગ કરી લઈએ. મરચાંને આ રીતે કટિંગ કરીને તેની અંદર જે આપણે તૈયાર કરીને રાખેલો છે મસાલો તે ભરી લઈએ મિત્રો. ભરેલા મરચાંના ભજીયા ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે મિત્રો, જે આપણે ઘરે સહેલાઈથી તૈયાર કરી શકાય છે. તેનો સ્વાદ પણ ખૂબ જ સરસ હોય છે મિત્રો. તો ચાલો આ રીતે હવે આપણે બધા જ મરચાંને ભરીને તૈયાર કરી લઈએ મિત્રો. ત્યાર પછી આપણે તળવાની શરૂઆત કરશું. હજી આપણે ચણાનું બેસન પણ તૈયાર, બેસનમાંથી ખીરું પણ તૈયાર કરવાનું છે મિત્રો. ચાલો તો પહેલાં મરચાં આ રીતે બધા ભરી અને તૈયાર કરી લઈએ મિત્રો. ચાલો મિત્રો, આપણા આખા મરચાંના ભરેલા મરચાંના આપણે સરસ મજાના જે ભજીયા બનાવી રહ્યા છીએ તેના માટે સરસ મજાનું બેટર તૈયાર કરી લઈએ મિત્રો. જે ચણાનો બેસન લીધેલો છે તેમજ તેની અંદર આપણે ધાણા, અજમો, મીઠું, હિંગ અને હળદર ઉમેરીને સરસ મજાનું બેટર તૈયાર કરી લઈએ મિત્રો. ત્યાર પછી આપણે જે મરચાં ભરીને તૈયાર રાખેલા છે તેને તળવાની શરૂઆત કરશું મિત્રો. તમે જોઈ રહ્યા છો આ રીતે આપણે સરસ મજાનું બેટર તૈયાર કરવાનું હોય છે મિત્રો. ચાલો તો હવે તેને એટલે કે આપણા આખા મરચાંના ભજીયા બનાવવાની શરૂઆત કરશું મિત્રો. તમે પૂરેપૂરી રેસીપી જોજો. ચાલો મિત્રો, સરસ મજાના ભરેલા મરચાંના ભજીયા તૈયાર કરી રહ્યા છીએ. આપણું તેલ પણ આવી ગયું છે. તો ચાલો સરસ રીતે બેટરની અંદર તૈયાર કરીને આપણા મરચાંના ભજીયા તૈયાર કરી લઈએ મિત્રો.
આ રીતે બધા જ મરચાંને બેટરની અંદર બોળીને પછી આપણે તળી લઈએ મિત્રો. તેનું બેટર જરાક જાડું રાખવાનું હોય છે મિત્રો, અને એકદમ ધીમા તાપથી આપણા ભરેલા મરચાંને તૈયાર કરવાના છે મિત્રો. ચાલો મિત્રો, આપણા ભરેલા મરચાંના ભજીયા તૈયાર થઈ રહ્યા છે. તમે જોઈ રહ્યા છો, સરસ મજાની સ્મેલ પણ આવી રહી છે, ખાવાનું મન થઈ રહ્યું છે મિત્રો. તમે એકવાર ચોક્કસથી આવા ભરેલા મરચાંના ભજીયા બનાવજો મિત્રો, કારણ કે ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો, સરસ મજાના આપણા ભરેલા મરચાંના ભજીયા તૈયાર થઈ ગયા છે. જોઈને તમને મોઢામાં પાણી આવી ગયું છે મિત્રો. સરસ મજાના ભરેલા મરચાંના ભજીયા, એટલે કે આખા મરચાંના ભરેલા ભજીયા તમે ખાધા છે મિત્રો. તેનો સ્વાદ ખૂબ જ સરસ મજાનો આવતો હોય છે. ચાલો મિત્રો, તો તમે પણ નાસ્તો કરવા માટે પધારો, જમવા માટે પધારો. તમે પણ કોઈ વાર આવા આખા મરચાંના ભરેલા ભજીયા બનાવજો મિત્રો, કારણ કે તેનો મસાલાનો અંદર સ્વાદ ખૂબ જ સરસ આવતો હોય છે. જે મેં તમને પૂરેપૂરી રેસીપી બતાવી છે મિત્રો. એકવાર ચોક્કસથી ટ્રાય કરજો મિત્રો, ખાવાની ખૂબ જ મજા આવશે. ચાલો તો હવે આપણે સર્વ કરી લઈએ. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો મિત્રો ચોક્કસથી લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કે જેથી કરીને બીજા પણ હું તમારા સુધી આવા વિડીયો મોકલી શકું મિત્રો. તો ચાલો સૌપ્રથમ આપણા ભાઈઓ અને બહેનો, સબસ્ક્રાઈબર ભાઈ બહેનોને આપણા ભરેલા મરચાંનો સ્વાદ ચખાડીએ મિત્રો.
ચાલો મિત્રો, તો હવે જમી લઈએ, ખાઈ લઈએ, નાસ્તો કરી લઈએ. જય માતાજી, જય યોગેશ્વર ભગવાન.